નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. હવે આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ફુમતાજી વિશે. ફુમતાજીને તો તમે ઓળખતા જ હશો, એમનો પરિચય આપવાની જરૂર છે નહીં, બરાબર? તો ફુમતાજી મહિનાના કેટલા પૈસા કમાય છે એમની યુટ્યુબ ચેનલ દ્વારા, એ આજના વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. તો તમારી પણ જો યુટ્યુબ ચેનલ બનાવવાની ઈચ્છા હોય કે યુટ્યુબ ચેનલમાં તમે વિડીયો બનાવતા હોય તો તમારા માટે ખૂબ જ વિડીયો ઉપયોગી થઈ શકે છે, કારણ કે સોશિયલ મીડિયાનો પાવર શું છે ને એ આજના વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. કારણ કે ઘણા લોકો એવું કહેતા હોય છે ને કે યુટ્યુબમાંથી કશું મતલબ આપણે વિડીયો બનાવતા હોય તો અલગ અલગ એવી વાતો કરતા હોય છે કે યુટ્યુબમાં કંઈ કમાવાનું નથી, આમ ને તેમ ને બધી વાતો કરતા હોય છે. તો મિત્રો, આજનો આ વિડીયો જોયા પછી તમે એ લોકોને કહી શકશો કે સોશિયલ મીડિયાનો પાવર શું છે અને યુટ્યુબની કમાણી કેટલી થઈ શકે છે, બરાબર? કારણ કે જો જુઓ, નાના ક્રિએટર હોય એટલે પ્રોબ્લેમ થઈ શકે છે, પણ તમે જો એકવાર મહેનત કરી અને જો તમે સફળ થઈ ગયા યુટ્યુબની અંદર તો પછી તમારે જોવું જ નહીં પડે, કારણ કે સોશિયલ મીડિયાનો પાવર જ એવો છે ને કે તમે અહીંયા ઘણા બધા પૈસા કમાઈ શકો છો. તો એવી જ આપણે એ વાત કરવાના છીએ ફુમતાજી વિશે કે એ લોકો યુટ્યુબમાંથી દર મહિને કેટલા પૈસા કમાય છે. તો વિડીયો જો તમને ઉપયોગી લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે બીજા એવા વિડીયો આવશે તો એની નોટિફિકેશન તમને મળતી રહેશે. હવે મિત્રો વાત કરીએ ફુમતાજીની, તો નાના છોકરાથી લઈને મોટા જે લોકો છે બધા જ એમના વિડીયો જોતા હોય છે અને ખૂબ લોકપ્રિય એક હાસ્ય કલાકાર કહી શકાય, બરાબર? તો એ લોકો મહિને કેટલી કમાણી કરે છે એ હવે આપણે જાણીએ. તો મિત્રો, હવે હું તમને લેપટોપની સ્ક્રીન ઉપર બતાવું કે ફુમતાજીને મહિનાના કેટલા વ્યૂઝ આવે છે ને કેટલા એ લોકો પૈસા કમાય છે, બરાબર? મિત્રો, હવે આપણે આવી ગયા છે લેપટોપની સ્ક્રીન ઉપર અને અહીંયા હું થયું પહેલા મારે એક યુટ્યુબનો વિડીયો તમને બતાવી દઉં, બરાબર? તો આ મારો એક વિડીયો છે, તમે જોઈ શકો છો. અહીંયા હું એને રિફ્રેશ કરીને એકવાર તમને બતાવી દઉં. તો પહેલા આપણે જોઈએ કે આનું આરપીએમ કેટલું હોય છે. તો મિત્રો, કોઈ પણ ચેનલ હોય ને એનું જે રેવન્યુ છે એટલે કે પૈસા છે એના વિડીયોના, એના આરપીએમ ઉપર મળે છે. જેટલું આરપીએમ તમારું વધારે હશે એટલા તમને વધારે પૈસા મળશે. તો પહેલા હું આપણું જે છે આપણો વિડીયો એનું આરપીએમ બતાવી દઉં, પછી તમને ફુમતાજીની ચેનલ વિશે પણ બતાવી દઉં, બરાબર? તો મેં અહીંયા મારી ચેનલ અહીંયા ખોલી લીધી છે અને એનો એક વિડીયો જે છે એ આપણે અહીંયા ચાલુ કરી દીધો છે, બરાબર? તો વિડીયો જે છે થોડો રીલોડ થાય છે. તો અહીંયા જુઓ, આપણો આ વિડીયો અહીંયા ચાલુ થઈ જાય અને પછી હું એનું આરપીએમ બતાવું અને એના આરપીએમ ઉપરથી આપણે ફુમતાજીના વ્યૂઝ જોઈ અને એમાંથી કેટલા પૈસા કમાય છે એ આપણે અંદાજ કાઢીશું. તો અહીંયા જુઓ, તમે જોઈ શકો છો અહીંયા ત્રણ હજાર ને નવસો વ્યૂઝ આની અંદર આવેલા છે અને સબસ્ક્રાઇબ પણ અહીંયા મળેલા છે. તો અહીંયા હવે આ જે રેવન્યુનું ઓપ્શન છે એના ઉપર હું અહીંયા ક્લિક કરીશ અને અહીંયાથી નીચે સ્ક્રોલ કરીશ. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે revenue for every one K views R P M અહીંયા લખેલું છે, બરાબર? તો આરપીએમ નો મતલબ થાય છે revenue for every one K views. તો અહીંયા જોઈ શકો છો મારું હાલ આરપીએમ છે ને એ છે ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર. તો મિત્રો દરેક વિડીયોની અંદર આટલું નથી હોતું, બધા વિડીયોની અંદર અલગ અલગ હોય છે. તો જો મિત્રો કોમેડી કેટેગરી છે એટલે એમનું થોડું ઓછું હોઈ શકે છે, એટલા માટે આપણે અહીંયાથી જેને આપણું છે ને એનાથી અડધું એમનું માનીને આપણે ચાલીશું, બરાબર. તો અહીંયા જોઈ શકો છો મારું લગભગ પંદરસો વ્યૂઝ આવે એટલે એક ડોલર થાય એ રીતનું આપણે ગણી શકીએ, બરાબર. પંદરસો વ્યૂઝ ઉપર એક ડોલર, એ રીતે આપણે આપણે ફૂમતાજીની ચેનલ જોઈશું. તો આ મિત્રો એક પ્લેટફોર્મ છે સોશિયલ બ્લેડ કરીને, જ્યાં તમે કોઈ પણ ચેનલની માહિતી છે ને તમે ત્યાંથી નીકાળી શકો છો, બરાબર. તો આ ચેનલ આપણી સામે આવી ગઈ છે, તમે જોઈ શકો છો ફૂમતાજીની. તો તમે અહીંયા જોઈ શકો છો એમના સબસ્ક્રાઈબર કેટલા છે અને એમના અહીંયા વ્યૂઝ કેટલા આવે છે, અહીંયા એમનું રેવન્યુ છે. તો મિત્રો આ જે છે ને આ જે પ્લેટફોર્મ છે જોવાનું, એમાં વ્યૂઝ ને બધું કમ્પ્લીટ બતાવે છે, પણ એમાં જે રેવન્યુનું ઓપ્શન આવે છે ને એમાં મતલબ કે એમાં એ લોકો ડાયરેક્ટ અંદાજિત લગાવે છે કે આટલા કમાતા હશે. તો પણ આપણે આને લખેલું છે અગિયાર હજાર, મતલબ કે અગિયાર હજાર ડોલરથી એક લાખ ને ઓગણ્યાસી હજાર ડોલર સુધી કમાતા હશે, પણ આ ખોટું હોય છે. તો આપણે પરફેક્ટ અંદાજ કાઢીશું કે એ લોકો કેટલું કમાય છે એમ, બરાબર. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ ત્રીસ દિવસની અંદર અહીંયા સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવેલા છે. તમે જોઈ શકો છો સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવેલા છે ત્રીસ દિવસની અંદર. તો હવે આપણે અહીંયા મેં તમને કીધું હતું કે મારી ચેનલની અંદર પંદરસો વ્યૂઝ આવી જાય ત્યારે એક ડોલર બને છે, અને આપણે અહીંયા ફૂમતાજીનું ચેનલ છે એનું રાખીશું કે એમને બે હજાર વ્યૂઝ આવે ત્યારે અમને એક ડોલર બને છે, એ રીતે આપણે રાખી અને આગળ આપણે જોઈશું, બરાબર. તો તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે સુડતાલીસ મિલિયન એટલે સુડતાલીસ લાખ એમની ચેનલની અંદર વ્યૂઝ આવે છે દર મહિનાની અંદર. તો એ રીતે આપણે આગળ વધીશું. તો અહીંયા હવે તમે જોઈ લીધું કે સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવે છે અને આપણી ચેનલનું જે છે આરપીએમ છે એનું અડધું આપણે અહીંયા લેવાનું છે, એટલે કે આપણે પંદરસો વ્યૂ જે આવે છે એક ડોલર, તો આપણે ફૂમતાજીના ગણીશું બે હજાર વ્યૂઝ આવે એટલે એમનો એક ડોલર થાય, એ રીતે આપણે ગણી અને આગળ ચાલીશું, બરાબર. તો આનો હિસાબ છે ને હું તમને અહીંયા લખીને બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવશે કે એ લોકો કેટલા મહિનાની અંદર પૈસા કમાય છે. તો હવે હું તમને અહીંયા નોટબુકની અંદર એક તમને પેન ને નોટ લઈ અને સરસ રીતે સમજાવું, તો તમે પહેલા જુઓ અને સમજો કે કઈ રીતે એ લોકો પૈસા કમાય છે યુટ્યુબની અંદરથી, કેટલા પૈસા કમાય છે, બરાબર. મિત્રો મેં તમને જણાવ્યું હતું કે આપણે પંદરસો વ્યૂઝ આવે તો એક ડોલર બની જાય છે. તો અને ફૂમતાજીનું આપણે કીધું હતું કે એમને બે હજાર વ્યૂઝ આવી જાય એટલે પછી એમને એક ડોલર બની જાય છે, બરાબર, એક ડોલર એમનો બની જાય છે. તો એવી જ રીતે આપણે ગણીએ તો એમના બસો કે વ્યૂઝ આવી જાય વિડીયોની અંદર, બસો કે, બરાબર, તો એમના બનશે સો ડોલર. કેટલા? સો ડોલર. હવે એવી જ રીતે આપણે માનીએ તો એમની ચેનલની અંદર બે મિલિયન વ્યૂઝ આવી જાય તો પછી એમની ચેનલની અંદર બનશે એક હજાર ડોલર, બરાબર. કારણ કે આપણે જે આરપીએમ રીતે વાત કરી હતી તમને એ રીતે આપણે અહીંયા ગણીએ છીએ. તો એવી જ રીતે આપણે એમને કીધું હતું કે એમને એક મહિનાના વ્યૂઝ આવે છે સુડતાલીસ મિલિયન, બરાબર. સુડતાલીસ મિલિયનના અડધા કેટલા થશે?
ત્રેવીસ પોઈન્ટ પાંચ, બરાબર? તો ત્રેવીસ લાખ થશે, ત્રેવીસ લાખ પચાસ હજાર. આપણે રાઉન્ડ ફિગર ખાલી કેટલા રાખીશું? ત્રેવીસ મિલિયન રાખીશું, બરાબર? તો હવે આપણે ત્રેવીસ ગુણ્યા એક હજાર કરશું ડોલર, તો કેટલા થશે? ત્રેવીસ હજાર ડોલર. એક મહિનાની કમાણી ત્રેવીસ હજાર ડોલર. હવે આને આપણે હજુ પૈસામાં તો કન્વર્ટ કર્યા જ નથી, તો પૈસામાં કન્વર્ટ કરીશું તો કેટલા મળશે? તો મિત્રો આ જે છે ડોલરમાં કમાણી થાય છે એક મહિનાની, અને હવે આપણે ગણીશું એ પૈસામાં તો ત્રેવીસ હજાર ગુણ્યા આપણે કરવાના છે ચોરાસી ડોલર. હાલ તો ત્યાસી ચોરાસી છે, પણ આપણે માની લઈએ એસી, માત્ર એસી રૂપિયા એક ડોલરના ગણીએ તો પણ આપણે જોવા જઈએ ને તો અઢાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમને દર મહિને આવે છે. કેટલા? અઢાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમને દર મહિનાની અંદર એ લોકો કમાય છે. તો મિત્રો તમે જોયું ને સોશિયલ મીડિયાનો પાવર. આટલા આપણે પૈસા એક નોકરી કરવા જઈએ ને સાધારણ તો પણ ત્યાંથી નથી મળતા, એટલા અહીંયા સોશિયલ મીડિયાની અંદરથી આપણે પૈસા કમાઈ શકીએ છીએ. પણ એના માટે જરૂરત પડે છે સાચી મહેનતની. જો તમે સારી રીતે મહેનત કરો અને જો તમે અહીંયા સફળ થઈ જાઓ તો પછી તમારે કોઈ નોકરીની કે કઈ જરૂર પડશે નહીં, મારું માનવું તો એવું છે, બરાબર? કારણ કે તમે આ જે કમાણી જોઈને એનાથી થોડી વધારે અથવા થોડી ઓછી હોઈ શકે છે, પણ આ પરફેક્ટ છે અંદાજિત, કારણ કે આનાથી વધારે જ હશે, મારું કેવું છે, આનાથી ઓછી નહીં હોય. તો આપણે આ અંદાજિત કાઢ્યું કે આટલા પૈસા છે ને એ લોકો દર મહિને કમાય છે. હવે ફુમતાજી કદાચ આ વિડીયો જોશે ને તો એમને પણ લાગશે કે આટલી પરફેક્ટ રીતે માહિતી કઈ રીતે મળી શકે છે, પણ મિત્રો આ સાચી હકીકત છે. તમે કોઈ મળો ને તો પૂછી જોજો કે આટલા પૈસા એ લોકો દર મહિને કમાય છે. આ વિડીયો બનાવવાનો મારો હેતુ એટલો જ છે કે જે લોકો સોશિયલ મીડિયાને એમ કે કશું ગણતા નથી, યુટ્યુબમાં જે લોકો વિડીયો બનાવે છે ને એમને જે છે જેમ તે કમેન્ટો કર્યા કરે છે, તો એ લોકોને આ વિડીયો દ્વારા જાણવા મળશે કે યુટ્યુબમાંથી ખરેખર પૈસા કમાઈ શકાય છે, બરાબર? તો હવે કોઈ પણ પ્રશ્ન જો તમારી મનની અંદર હોય આને રિલેટેડ તો તમે મને કમેન્ટની અંદર પૂછી શકો છો. અને જો તમે યુટ્યુબ ચેનલ બનાવવાનું હજુ શરૂ ના કરી હોય ચેનલ, તો આપણી ચેનલની અંદર વિડીયો છે એ જોઈને ચેનલ બનાવો અને કામ કરો, પાર્ટ ટાઈમ કરો, પછી તમારો વિડીયો ચાલવા લાગે તમે ફૂલ ટાઈમ કરી શકો છો. કારણ કે આ જે ઓનલાઈન પૈસા કમાવાનું પ્લેટફોર્મ છે ને ખૂબ જ સરસ છે અને એનું નામ છે યુટ્યુબ, બરાબર? યુટ્યુબ જેવી કમાણી તમને બીજા પ્લેટફોર્મ પર જોવા નહીં મળે. તો યુટ્યુબમાં ચેનલ ના બનાવી હોય તો ચેનલ બનાવીને કામ શરૂ કરી દો, અથવા તો તમે જો કામ યુટ્યુબ ચેનલ બનાવેલી છે પણ કામ નથી કરતા તો કામ કરવાની શરૂઆત કરી દો. તો હવે આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.